રાજસ્થાન કેબિનેટ મિનિસ્ટર તરીકે સત્તાવીસ મંત્રીઓ લેશે શપથ, તમામના નામ સૂત્રો પ્રમાણે અંદાજે જાહેર કરાયા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા દિલ્હીના પ્રવાસે ગયા હતા. આ દરમિયાન તેઓ બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહને મળશે. આ દરમિયાન રાજસ્થાનના કેબિનેટને લઈને કેન્દ્રીય નેતૃત્વ સાથે પણ ચર્ચા થશે. રાજસ્થાનમાં મુખ્યમંત્રી સહિત બે નાયબ મુખ્યમંત્રીઓએ શપથ લીધા છે. વિધાનસભાના કદને જોતા રાજસ્થાનમાં માત્ર ત્રીસ મંત્રીઓ જ બની શકે છે. આવી સ્થિતિમાં વધુ સત્યાવીસ મંત્રીઓ શપથ લઈ શકે છે. એવું માનવામાં આવે છે કે સરકારમાં કેટલાક મંત્રી પદ પણ ખાલી રાખવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર રાજસ્થાનમાં જે ધારાસભ્ય મંત્રીઓને મંત્રી બનાવવામાં આવી શકે છે તેના નામ નીચે મુજબ છે. કિરોરીલાલ મીના, ડોક્ટર બાબા બાલકનાથ, સિદ્ધિ કુમારી, દીપ્તિ કિરણ મહેશ્વરી, ભૂપેન્દ્રસિંહ રણૌત, કૈલાશ વર્મા, જાગેશ્વર ગર્ગ, મહંત પ્રતાપપુરી, અજય સિકલીગર, ભૈરવરામ સિયોલ, સંજય શર્મા, શ્રીચંદ્ર કૃપલાની, જબરસિંહ ખરા, પ્રતાપસિંહ સંઘવી, હીરાલાલ નગર, ફૂલસિંહ મીના, શૈલેષસિંહ જીતેન્દ્ર ગોથવાલ ખંડાર, શત્રુઘ્ન ગૌતમ, જવાહરસિંહ બેદમ, મંજુ બાગમાર, સુમિત ગોદરા, તારાચંદ જૈન, હેમંત મીના, હંસરાજ પટેલ, જેઠાનંદ વ્યાસ. આ તમામ ધારાસભ્યો મંત્રી તરીકે શપથ લઈ શકે છે. અહેવાલ એસ એમ ભગોરા, લીમખેડા, દાહોદ.